પ્રશ્ન 1, ગુજરાત ભારતનો કેટલા ટકા વિસ્તાર ધરાવે છે? ઓપ્શન્સ છે એ 17, બી 23, સી 6 અને ડી 9. સાચો જવાબ છે સી 6. પ્રશ્ન 2, ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા કિનારો ધરાવે છે? ઓપ્શન્સ છે એ જામનગર, બી કચ્છ, સી જુનાગઢ, ડી પોરબંદર. સાચો જવાબ છે બી કચ્છ. 3, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો તાલુકો કયો છે? ઓપ્શન્સ છે એ ઉના, બી માંગરોળ, સી મોરવા અને ડી દાંતીવાડા. સાચો જવાબ છે એ ઉના. પ્રશ્ન 4, કયું બંદર ગેટવે ઓફ પોર્ટ તરીકે ઓળખાય છે? ઓપ્શન્સ છે એ કંડલા, બી પીપાવાવ, સી હજીરા, ડી સંજાણ. સાચો જવાબ છે સી હજીરા. પ્રશ્ન 5, કઈ નદી હિમાલયમાંથી નીકળતી નથી? ઓપ્શન્સ છે એ ગંગા, બી કાવેરી, સી સતલજ અને ડી સિંધુ. સાચો જવાબ છે બી કાવેરી. પ્રશ્ન 6, ભારતનો સૌથી ઊંચો ધોધ કયો છે? ઓપ્શન્સ છે એ એન્જલ ધોધ, બી શિવસમુદ્રમ, સી જોગનો ધોધ અને ડી યના ધોધ. સાચો જવાબ છે સી જોગનો ધોધ. ત્યારબાદ પ્રશ્ન 7, ભીમતાલ સરોવર ક્યાં આવેલું છે? ઓપ્શન્સ છે એ ઉત્તર પ્રદેશ, બી રાજસ્થાન, સી મધ્યપ્રદેશ અને ડી ઉત્તરાખંડ. સાચો જવાબ છે ડી ઉત્તરાખંડ. ત્યારબાદ પ્રશ્ન 8, ભારત અને શ્રીલંકાને અલગ કરતી ખાડી કઈ છે? ઓપ્શન્સ છે એ પલકની સામુદ્રધુની, બી મન્નારની ખાડી, સી બંગાળની ખાડી અને ડી ખંભાતનો અખાત. સાચો જવાબ છે બી મન્નારની ખાડી. પ્રશ્ન 9, અમરકંટક કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન્સ છે એ મધ્યપ્રદેશ, બી છત્તીસગઢ, સી રાજસ્થાન, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે બી છત્તીસગઢ. પ્રશ્ન 10, ભારતનું રાષ્ટ્રગીત શેમાંથી લેવામાં આવેલું છે? ઓપ્શન્સ છે એ ગીતાંજલિ, બી આનંદમઠ, સી તત્વબોધ અને ડી સત્યના પ્રયોગો.
સાચો જવાબ છે બી આનંદ મઠ. ત્યારબાદ પ્રશ્ન 11, સાત ટાપુના શહેર તરીકે કયું સ્થળ ઓળખાય છે? ઓપ્શન્સ છે એ દિલ્હી, બી મુંબઈ, સી કોલકાતા, ડી જયપુર. સાચો જવાબ છે બી મુંબઈ. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, ગુજરાતી સાહિત્યના કયા કવિ જન્મથી જ અંધ હતા? ઓપ્શન્સ છે એ બીજો ભગત, બી કવિ ધીરો, સી કવિ પ્રીતમ અને ડી નરસિંહ રાવ દિવેટિયા. સાચો જવાબ છે સી કવિ પ્રીતમ. પ્રશ્ન 13, હિન્દુ ધર્મની બાળપોથીના લેખક કોણ છે? ઓપ્શન્સ છે એ ગાંધીજી, બી ગીજુભાઈ બધેકા, સી ચંદ્રવદન મહેતા અને ડી આનંદશંકર ધ્રુવ. સાચો જવાબ છે ડી આનંદશંકર ધ્રુવ. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, ગરબી માટે જાણીતા લેખકનું નામ? ઓપ્શન્સ છે એ વલ્લભ મેવાડો, બી દયારામ, સી પ્રેમાનંદ અને ડી ધૂમકેતુ. સાચો જવાબ છે બી દયારામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, હાઇકુમાં કેટલી પંક્તિ હોય છે? ઓપ્શન્સ છે એ 3, બી 5, સી 13 અને ડી 7. સાચો જવાબ છે એ 3. હાઇકુમાં 3 પંક્તિ હોય છે. ત્યારબાદ પ્રશ્ન 16, ચલણી નાણાંમાં કાગળની નોટ બહાર પાડનાર પ્રથમ દેશ કયો છે? ઓપ્શન્સ છે એ ચીન, બી ક્યુબા, સી જાપાન અને ડી અમેરિકા. સાચો જવાબ છે એ ચીન. ચીન ચલણી નાણાંમાં કાગળની નોટ બહાર પાડનારો પ્રથમ દેશ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 17, કયા દેશને એશિયાનું પેરિસ કહેવામાં આવે છે? ઓપ્શન્સ છે એ Thailand, B Dubai, C Indonesia અને ડી મલેશિયા. સાચો જવાબ છે એ થાઈલેન્ડ. થાઈલેન્ડ એશિયાનું પેરિસ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 18, વિશ્વના નકશાની રૂપરેખા કોણે તૈયાર કરી હતી? ઓપ્શન્સ છે એ થેલ્સ, બી કોપરનિકસ, સી ટોલોમી અને ડી એન વિલે.
સાચો જવાબ છે ટોલોમી. ટોલોમીએ વિશ્વના નકશાની રૂપરેખા તૈયાર કરી હતી. ત્યારબાદ પ્રશ્ન 19, ચીનની દિવાલ કોણે બંધાવી હતી? ઓપ્શન્સ છે એ યુ એ સાંગ, બી શી હવાંગ ટી, સી હવાંગ હો અને ડી ફાહિયાન. સાચો જવાબ છે શી હવાંગ ટી. શી હવાંગ ટીએ ચીનની દિવાલ બંધાવી હતી. ત્યારબાદ પ્રશ્ન 20, કયું શહેર સરોવરનું શહેર કહેવાય છે? ઓપ્શન્સ છે એ જેસલમેર, બી ઉદયપુર, સી જયપુર અને ડી અમૃતસર. સાચો જવાબ છે બી ઉદયપુર. ઉદયપુર સરોવરનું શહેર કહેવાય છે. મિત્રો, તો આ હતા ટોપ 20 જનરલ નોલેજ અને ગુજરાતી સાહિત્યને લગતા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. મિત્રો, જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને વિડીયોને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય.